મિત્રો, સુરત અને અમદાવાદમાં ધૂમ મચાવતું સેલિબ્રે એસ્થેટિક ક્લિનિક હવે આપણા રાજકોટમાં પણ આવી ગયું છે. અહીંયા અદ્યતન ટેકનોલોજીના લેઝર મશીન દ્વારા લેડીઝ અને જેન્ટ્સ બંનેના હેર રિમૂવ કરવા માટે ક્લિનિકમાં લેડીઝ અને જેન્ટ્સ બંને ડોક્ટર અવેલેબલ છે. તમારા હાથમાં, પગમાં, ચહેરામાં, અરે શરીરના દરેક અંગોમાં, એટલે કે ફૂલ બોડીમાં હેર રિમૂવ કરી આપવામાં આવે છે. ચામડીના કોઈ પણ રોગ હોય, ધાધર, ખરજવું, ખીલ સાથે સ્કિનના દરેક પ્રોબ્લેમની ટ્રીટમેન્ટ તેમજ પીલિંગ, દરેક પ્રકારના ફેશિયલ, આઈબ્રો અને હોઠ માટે માઇક્રો બ્લેડિંગની ટ્રીટમેન્ટ, શરીરમાં મસા રિમૂવ અને ટેટુ રિમૂવ કરી આપવામાં આવે છે. પીઆરપી ટ્રીટમેન્ટ, ખરતા વાળની ટ્રીટમેન્ટ સિવાય અહીંયા 20 વર્ષનો અનુભવ ધરાવતા કોસ્મેટિક પ્લાસ્ટિક સર્જન ડોક્ટર સિદ્ધાર્થ સખિયા દ્વારા જેન્ટ્સને છાતીનો ભાગ મોટો થઈ ગયો હોય તો દૂર કરી આપવામાં આવે છે, હેર ટ્રાન્સપ્લાન્ટ કરી આપવામાં આવે છે, નાકનો શેપ રેડી કરી આપવામાં આવે છે, બોડીમાં વધારાની ચરબી કાઢવા માટે લાઇપોસક્શન દ્વારા બોડીને શેપ કરી આપવામાં આવે છે. અરે, અહીંયા તો લેડીઝ અને જેન્ટ્સ બંનેના નખથી લઈને માથાના વાળ સુધીની કોસ્મેટિક સર્જરી કરી આપવામાં આવે છે. તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને પહોંચી જજો અમીન માર્ગ પાસે, અક્ષર માર્ગ મેઇન રોડ ઉપર, સરાજા કાફેની બાજુમાં, સેલિબ્રે એસ્થેટિક ક્લિનિક રાજકોટમાં.